સાથી યુવાનોને વડીલોને અહીં ઉપસ્થિતપાડા એની ભવ્ય ઉજવણી કરી રહ્યા છે ત્યારે તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પદાધિકારીઓને આવકારું છું તમામ વડીલો યુવાનો સૌને હું આવકારું છું ભગવાન બિરસા મુંડાનો જન્મ આજથી દોઢસો વર્ષ પહેલા ઝારખંડના રાંચી ના ખુટી ગામમાં થયો ભગવાન બિરસા મુંડા આદિવાસી પરિવાર માંથી આવતા હતા એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર ઓગણીસ વીસ વર્ષની ઉંમરે એ સમય આજથી સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલ ગુલાન એમણે જાહેર કર્યું એમણે કીધું અભુમા દિશુમ અભુમા રાજ આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ તે જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે એ વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઉભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો

જેલવાસ દરમિયાન મારવામાં આવ્યા ચાબુકો થી પુષ્કળ માર મારવામાં આવ્યો અને આવ્યા બેડીઓથી લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા એ સમયે લોકોને ખબર પડી હજારો લોકો બિરસા મુંડા ના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજો એ ધાર્યું હતું એના કરતા ઉલટું થયું તે સમયે બે વર્ષની જેલ બાદ

ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ત્યાંના પહાડી વિસ્તારોમાં જયારે બિરસા મુંડા ત્યાં સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી હુકુમત સામે એમના વેરા સામે એમના ટેક્સ સામે એમના કર સામે ત્યારે અંગ્રેજી હુકુમતના લોકોએ ત્યાં એમનો ઘેરાવો કરીને ગોળીબાર કર્યા ગોળીબારમાં માં થી પણ વધારે આદિવાસી યોદ્ધાઓ ત્યાં મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ આ અંગ્રેજોની સેના એ પહાડો પરથી થી નાખી દીધા ઘણા લોકોને જીવતા દેવામાં આવ્યા અને બિરસા મુંડાની માર્ચ રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડા ને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે ત્રણ મહિના બાદ શંકાસ્પદ રીતે સનિગ્ન રીતે બિરસા મુંડા નવ જૂન ઓગણીસો ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે નું જે ઉદ્દેશ હતો કે આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત કરવાના એ ઉદ્દેશ સાથે બિરસા મુંડા એ માત્ર પચીસ વર્ષની ઉંમરમાં પોતે શહાદત બહોરી એ બિરસા ના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને આઠ વર્ષ બાદ એટલે કે ઓગણીસો આઠ માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છીએ કે લેન્ડ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ નહીં થઈ શકે એ કાયદો મુંડાના પ્રયાસોથી આપણને મળ્યો છે એ કાયદો આજે તો તે ડબલ એ તરીકે ઓળખાય છે ત્યારે મિત્રો બિરસા મુંડાનું જીવન એનો ઇતિહાસ એક ગૌરવશાળી ઇતિહાસ છે એમને દેશના ધરતી આબા તરીકે વિરૂદ્ધ આવ્યું છે ધરતી આબા એટલે ધરતીના પિતા ત્યારે એમના ઉપદેશો પર ચાલવાની જરૂર છે મિત્રો દેશની આઝાદીમાં હોય નાયક હોય તમામ આગેવાનો ગવિંદ ગુરુ ગિરી હોય જયપાલસિંહ મુંડા હોય તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે ત્યારે મિત્રો આજે પણ આઝાદીના વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં ડેમોમાં જમીનો આપી રેલવેમાં જમીનો આપી જમીનો આપી બુલેટ ટ્રેનોમાં જમીનો આપી છતાં આજે આદિવાસી સમાજની વિકાસની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે દવાખાનાઓ માટે રોજ પણ આંદોલન કરે છે ત્યારે અમે આ સરકારને કેવા માંગીએ છીએ જો સરકાર આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનાર દિવસોમાં અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સભા હેઠળ અલગ ભીલ પ્રદેશ ઓગણત્રીસમું રાજ્ય બનાવીશું અલગ ભીલ પ્રદેશનું મુ રાજ્ય અમને આદિવાસીઓને આભાતી જોઈએ અને એની રાજધાની આવનારા દિવસોમાં અમે કેવડિયા બનાવીશું કોઈની ઘાપણી તાકાત નથી કે અમને રોકી શકે જે બીરસા મુંડાનો ઉત્તર હતો અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણા ગામમાં આપણો રાજ આજે આ મનોવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે તમે જોઈ લો આજે દેવ દિવાળી છે બિરસા મુંડાની જન્મ જયંતિ છે છતાંય આ મનોવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આ શું દર્શાવે છે આદિવાસીઓના બંધારણીય અધિકારો જયારે સરકાર આપવા નથી માંગતી આદિવાસીઓના અધિકારો સરકાર આપવા નથી માંગતી આજે પણ જળ જંગલ જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે આજે કુંદીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર અમારા જંગલો પર છે ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસી માં લિગનાઇટ નીકળે છે નર્મદા ડેમ આપડે પુષ્કળ પાણી છે જંગલ છે છોટાઉદેપુર યુરેનિયમ છે તૈયાર થઈ આ સરકારો પરથી આપણે ઓગણતીસમું રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું મારા સમાજના યુવાધન પણ કહેવા માંગુ છું તમારી યુવા શક્તિ તમારું જોમ જુસ્સો તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો તમે ઉઠી બેઠા બાઇકો લઈને પ્રવાસમાં નીકળવાનું પાર્ટીઓ કરવાની જલસા કરવાની નાચવાની કૂદવાની ચામધામ ની યાત્રા બંધ કરી દેજો આ વડીલો ને પણ હું આગ્રહ કરું છું આવા રખડતા છોકરાઓને ઉભા કરી દો એમને ભણાવો ગણાવો એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે જે લોકો આપણા આદિવાસી સરટી પરથી નોકરી પર લાગેલા છે એ નોકરી કરનારા મારા સાથી મિત્રો ને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું આદિવાસી ના દાખલા પર આપણને નોકરી મળી છે આપણને શિક્ષણ મળ્યું આદિવાસી ની અસ્મિતા નો સવાલ હોય આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય આદિવાસી ની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ લોકો એ આવનારા દિવસો માં એક મંચ પર આવું પડશે અને તમને કઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને પડશે હું ધારાસભ્ય બન્યો છું સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું મારી બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની સમાજના આશીર્વાદ થી હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓ ગુલામી આદિવાસી નો જાતિ નો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી એટલા માટે ઘણા લોકોને મારી વાત કરવી લાગશે બેંડ વાળા મિત્રો ને પણ કેમ છું આદિવાસી વિસ્તારોમાં અઢીસો બેન્ટ છે અઢીસો બેન્ટ ના જે આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો બહુ બધી રજૂઆતો આવે છે બહુ બધી રજૂઆતો આવે છે એટલે બેન્ટ મિત્રોને પણ વિનંતી કરું છું માપનું ડીજે રાખજો મે માપનું સાઉન્ડ રાખજો માપના કલાકાર રાખજો પણ આપણા લોકોને પોસાય ભાવ રાખજો નહી તો આવનારા દિવસોમાં વિસ્તારમાંથી વિસ્તાર બેન્ટ વાજા પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો અગિયાર વાગે થી નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરત ની દેન છે આદિવાસીઓ પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે

આદિવાસી ની સંસ્કૃતિ આદિવાસી ના વા પ્રથા આદિવાસી ની પૂજા વિધિ નીર ભગવાન જેનાથી માનવી નું જીવન અશક્ય છે જેના વગર આપણે જીવી નથી શકતા એ ભગવાન ની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે એ પ્રકૃતિ ની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે આદિવાસી સમાજ આજે પણ સૂર્ય ચંદ્ર ગુમિ પહાડ નદી બધા છે પણ જે દિવસે આ બધું આપણે ભૂલી જઈશું તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે યાદ રાખજો આજે આદિવાસીઓ માટે સાબિતી માગે છે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ છઠી ની વિધિ આપણી મરણની વિધિ આપણી લગ્નની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે ચૈતરભાઈની ની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જયારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે એ કહેવા છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી તમારી પ્રથા પૂજા વિધિ આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં અને મુજબ આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મીટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ માલસામોટની હાલત થવાની છે પછી તે મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝઘડિયા કે ભરૃચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાન માં આદિવાસીઓની સંવિધાનિક અધિકાર ની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ પર આવવું પડશે ભૂલી ને સંગઠન ભૂલી ને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બની ને ભૂલી ને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું

તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું બનાવીને આ ધરતી પરથી જઈશું તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાનની અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગિલ પર તરાબનાર મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂંજીપતિ અમારી જમીનો છીનવશે તે દિવસે અમે આ મંથ પરથી કહીએ છીએ અમારી પાસે રાખેલા પાલિયા ધારિયા તીરકામતા અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા તે દિવસે અમે પાલિયા કાંઠ્યું ભરતું તીરકામતા પાલિયા ચલાવવા ખદકાશું નહીં એટલા માટે

અન્યાય થશે અમારા સવિધ અધિકારો જે દિવસે જય જોહાર જય ભીલ પ્રદેશ આજે અહીં ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે દેવ દિવાળી નો તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો તમામને મારા ઓલ ગોલાન જિંદાબાદ જય જોહાર જય આદિવાસી જય બિલ પ્રદેશ